અમદાવાદ શહેરમાં હાલ પોલીસનું કોમ્બિંગ યથાવત જોવા મળી રહ્યું છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીથી લઈને કોન્સ્ટેબલ સુધીના કર્મચારીઓ હાજર રહે છે. ત્યારે ઝોન 4 ડીસીપી કાનન દેસાઈ પણ કોમ્બિંગની કાર્યવાહી દરમિયાન હાજર રહ્યા હતા. શહેરના મેઘાણીનગર અને શાહીબાગ વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચાલતા ચાલતા ડીસીપીથી લઈને તમામ અધિકારીઓએ ફૂટ પેટ્રોલિંગ કરી હિસ્ટ્રી શીટરોના ઘરે પણ તપાસ કરી હતી. એસઓજી ક્રાઇમે અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાના ડુપ્લિકેટ ડોલર છાપવાના રેકેટનો પર્દાફાશ કરી ચાર આરોપીને ઝડપી લીધા છે, જેમાં ગાંધીનગરમાં રહેતા ઓસ્ટ્રેલિયાના નાગરિક મૌલિક પટેલને દેવું થતાં તેણે અન્ય મિત્રની મદદથી વટવા જીઆઈડીસી ખાતે ઓસ્ટ્રેલિયાના નકલી ડોલર છાપવાની ફેક્ટરી ઊભી કરી હતી, જેમાં ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયાના 50 ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરીને છાપવાનું શરૂ કર્યું હતું. પરંતુ ડોલરનું પ્રોડક્શન કરી બજારમાં ફરતા કરે તે પહેલાં જ એસઓજી ક્રાઇમે એજન્ટ રોનક રાઠોડ અને ખુશ પટેલ તેમજ આ ડોલર છાપનાર મૌલિક અને ધ્રુવ દેસાઈને ઝડપી લીધા હતા. આજે વહેલી સવારે નારોલ અસલાલી હાઈવે પર આઈસર ટ્રક અને મોટા કન્ટેનર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં કન્ટેનર ચાલક દ્વારા બેફામ સ્પીડે વાહન ચલાવી ડિવાઈડર કુદાવીને સામેના ભાગે આવતી આઈસર ટ્રકને ટક્કર મારતા બંને ટ્રકના ડ્રાઈવરો અને એક રાહદારી ટ્રકની નીચે દબાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામને સહી સલામત બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.